તો તેલગાડીની છે આજે આમજી તો ખરેખર ગંભીર ઘટના વિદ્યાર્થી એક આવ્યો તો હવે એના બેગમાંથી છરી નીકળી પણ ક્લાસની અંદર રમત કરતા કરવા માટે તેને કાઢી હોય કદાચ અને એક વિદ્યાર્થીને અડી ગઈ એટલે પણ એ જે વિદ્યાર્થીને લાગી હતી ઉદાસી જીગર કરીને છે એ વિદ્યાર્થી અમારી પાસે નીચે આવીને એવું કહેતો હતો કારણ કે કે ભાઈ મને બેન્ચ લાગી છે એટલે અમારા સ્ટાફે એના પટ્ટી મારી દીધી કે ભાઈ બેન્ચ લાગી હોય તો બીજું તો શું એમાં પટ્ટી મારી દઈ એટલે વિદ્યાર્થી અમારી પાસે એવી રજૂઆત કરી કે મને બેન્ચ લાગી છે પણ અમને એવું લાગ્યું કે ખરેખર માહિતી મળી હતી કે એને બેન્ચ નથી લાગી એમ એટલે મેં સીસીટીવી કેમેરામાં જે વિદ્યાર્થી બેને મસ્તી કરતા હતા એને નીચે બોલાવીને બેગ તપાસ કરી હતી હા એટલે શા માટે લઈ આવ્યો અને એ ખાલી અમસ્તો સીન નાખવા કે મસ્તી કરવા શરીર લઈ આવ્યો છે એ હકીકત છે અને અમે એ વિદ્યાર્થીને અમે એક્શન લઈ લીધા છે એના વાલીને બોલાવી અને એને એલસી પણ આપી દીધું છે કાલથી એને શાળાએ આવવાની ના પાડી દીધી છે અને બંને વાલીને અમે અહીંયા બેસાડી અને બંનેની સમજૂતી કરાવી દીધી કે ભાઈ અમે આ વિદ્યાર્થીને અહીંથી અત્યારે એલસી આપી દઈ છીએ અને ભવિષ્યમાં પણ તમારા છોકરાને કાંઈ ન કરે કે એની બાજુ તકલીફ ન પડે એના માટે અમે પણ જવાબદારી લઈશી કે આ વિદ્યાર્થી તરફથી તકલીફ નહીં પડે કઈ પોલીસ ચોકી સુધી અને પોલીસ ચોકી સુધી મામલો કોઈ છે કે અહીંથી અમે સમજાવીને પણ નેતા બનવાના ઘણા ને અભરખા હોય અને પડખે ચડ્યા હોય કે ભાઈ હાલો આપણે પોલીસ ચોકીએ જઈને ફરિયાદ કરીએ આમ કરીએ આમાં ન હલાવી લેવાય પણ અમારા લેવલે અમે જે કામગીરી કરવાની થતી હતી કે ભાઈ અમે શું કરી શકીએ કે વિદ્યાર્થી બેગમાં ચરી નીકળે તો અમે એલસી આપીને ડિઝાઇન કરી દઈએ અહીંથી રેસ્ટીગેટ કરી દઈ અને એ કરી પણ નાખ્યું અમે અને જે તે વાલીને બધાને ખબર છે બંને વાલીને અને બંને વાલીની હાજરી મળી હતી છતાં પારખે કોઈ ચડ્યા હોય અને પોલીસ ચોકી સુધી મામલો પહોંચ્યો તો ત્યાં પોલીસે પણ માફીપત્ર લખાવ્યું અને સરભરાઈ કરી સારી અને માફીપત્ર લખાવી અને એનાથી બધાને રવાના કર્યા કે વિદ્યાર્થીએ સ્વીકારી લીધું વાલીએ સ્વીકારી લીધું કે અમારી ભૂલ થઈ ગઈ છે અને અહીંથી અહીંયા મામલો અમે પૂરો કર્યો હતો આપ પણ પોલીસ ચોકી ગયા હતા અને તેમનો પ્રગતનામાં પાછા સમગ્ર ઘટના હું હાજર હતો પોલીસ પોલીસોકી પણ હું ગયો તો અને મને ખબર હતી કે અહીંયા મેટર થઈ છે એટલે અને મારી હાજરીમાં અહીંયા માફીપત્ર લખાઈ ગયું કે ધોરણના વિદ્યાર્થીઓ હતા ધોરણ 10 ના વિદ્યાર્થી જો એની બેગ ખોઈ લી અને બેગો લઈ આવ્યો કે 嗯。